આજે અમે દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાની મુલાકાતે છે. આજની મિટિંગમાં અમારા તમામ પદાધિકારીઓ સાથે અમે ચર્ચા કરી છે. આવનારા દિવસોમાં જે પણ તાલુકા જિલ્લા પંચાયત હોય કે આ વિસ્તારની નગરપાલિકા પંચાયતોની ચૂંટણી હોય, એમાં આવનાર દિવસે આમ આદમી પાર્ટી પૂરી મજબૂતાઈથી દરેક બેઠકો પર લડનારી છે. સાથે સાથે આ વિસ્તારની મુલાકાત દરમિયાન ઘણી ગંભીર બાબતો અમારા ધ્યાન પર આવી છે. આ વિસ્તારમાંથી વર્ષોથી સરકારમાં રહીને અહીં વિસ્તારના જસવંતસિંહ ભાંભોરજી હોય, કુબેર ડિંડોરજી હોય કે બચુભાઈ ખાબડ હોય, અનેકવાર એ લોકો રાજ્ય અને કેન્દ્રના મિનિસ્ટરમાં એમણે પોતે પોતે રહેલા હોવા છતાં આજે પણ દાહોદ જિલ્લો આખા ગુજરાતમાં અતિ પછાત છે, આખા દેશમાં અતિ પછાત છે. અને અતિ પછાત જિલ્લામાં અનેક પ્રકારની કરોડો અબજોની ગ્રાન્ટો આવે છે, છતાં એ ગ્રાન્ટો પર આજે ગ્રાઉન્ડ પર કોઈ જગ્યાએ કામો નજરે પડતા નથી. આપ સૌ અહીંયા જોયું હશે, દાહોદમાં આજે પણ પ્રભારી મંત્રી તરીકે આપણા ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરજી પોતે આદિવાસી આદિજાતિના મંત્રી પણ છે, છતાંય દાહોદમાં 108 શાળા એવી છે જ્યાં એક જ શિક્ષક છે. એવી જ રીતના અહીંની એકલવ્ય મોડલ શાળાઓમાં જે રાજ્ય બહારના શિક્ષકોની ભરતી થઈ છે, જેના કારણે ગુજરાતી મીડિયમની 9, 10, 11, 12 ધોરણના વિદ્યાર્થીઓને ભણવામાં ખૂબ જ તકલીફો પડે છે. અહીંયા જેટલી પણ આશ્રમ શાળાઓ છે, એ આશ્રમ શાળાઓમાં આજે પણ તમે જોશો તો જે વખતનું જે જમવાનું મેનુ હતું, સાંજે કઠોળને રોટલા, સવારે દાળ ભાત, એ જ મેનુથી એ જ સુવિધામાં આજે અમારા બાળકો ભણે છે. એટલા માટે શિક્ષણની વાતો આપણે કરીએ છીએ વિશ્વગુરુ બનવાની, પણ આજે દાહોદ જિલ્લાની પરિસ્થિતિ ખૂબ જ ગંભીર છે. સાથે સાથે આ જિલ્લામાં નલ સે જલના નામો કરોડો રૂપિયાના બિલો બની ગયા, પેમેન્ટો ચૂકવાઈ ગયા, પણ નલ સે જલમાં આજે એક પણ ગામમાં પાણી આવતું નથી. પાણી પુરવઠાની યોજના, ઉદ્વહન સિંચાઈની યોજનાઓ કરોડોની બની ગઈ, આજે ખેડૂતને પાણી મળ્યું નથી. આજે મનરેગામાં મટીરિયલ સપ્લાય કરવાના નામે આ ભાજપના નેતાઓ ગીર સોમનાથથી જલારામ એન્ટરપ્રાઇઝ કરીને એજન્સી લાવ્યા. એક પણ પંચાયતમાં એજન્સીએ મટીરિયલ નાખ્યા વગર 600 કરોડનું દાહોદ જિલ્લાના ચૂકવણા ગયા વખતે થઈ ગયા. આદિ આદર્શ ગ્રામમાં અહીંયા 100 કરોડનું ગ્રાન્ટ આવી ચાલુ વર્ષે, એ 100 કરોડમાં એક પણ પંચાયત પર આયોજન લેવામાં નથી આવ્યું. બારોબાર એજન્સી, અધિકારીઓ અને નેતાઓ દ્વારા આયોજન કરીને એનો હવાલો કરી દેવામાં આવ્યો છે. એવી રીતના વન વિભાગમાં જે બજેટ આવ્યું એમાં અહીંના અધિકારીઓ પર દબાણ ઊભું કરવામાં આવ્યું. તો દાહોદ સામાજિક વનીકરણના નાયબ વન સંરક્ષણે હમણાં 3-4 દિવસ પહેલાં જ પોતાની સર્વિસ રિવોલ્વરથી આત્મહત્યા કરી લીધી. ગઈકાલે પણ એ જ ઓફિસના એક કર્મચારી આત્મહત્યા કરી લીધી અને એમણે એવું કીધું છે કે આ તમામ સ્થાનિક નેતાઓના દબાણને કારણે અમે દુષ્પ્રેરણાથી પ્રેરણાને લોકોએ આત્મહત્યા કરી. તો તમે વિચારી શકો કે દાહોદમાં કેટલો મોટો ભ્રષ્ટાચાર થાય છે. એમાં ફતેપુરા તાલુકામાં નાણાં પંચો હોય, ગુજરાત પેટર્ન હોય, વિકાસશીલ તાલુકાની જોગવાઈ હોય, 15% તાલુકાની જોગવાઈ હોય કે એક્ટિવિટી હોય, તમામમાં આજે પણ 40% કામો ગ્રાઉન્ડ પર, સ્થળ પર થયા નથી અને બારોબાર બિલો ટકાવારીઓ લઈને મંજૂર કરી દેવામાં આવ્યા છે. ત્યારે અમારા તમામ પદાધિકારીઓને અમે હાકલ કરી છે, આવનાર દિવસોમાં તમામ માહિતીઓ બહાર લાવીશું અમે અને એ માહિતીઓને લોકો સમક્ષ ઉજાગર કરીશું અને જે પણ લોકો, જે પણ અધિકારી, નેતાઓ અને જે પણ એજન્સી જવાબદાર હોય એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, અમે કરાવીશું. દાહોદમાં નકલી કચેરીઓ પકડાઈ, નકલી અધિકારીઓ પકડાયા. માત્ર ને માત્ર આજે અધિકારીઓ પર જ કેસ કરવામાં આવ્યો, પણ અધિકારીઓના નિવેદનો એવા લખાવ્યા છે એમણે, આ નેતાના કહેવાથી અમે આ કર્યું છે, છતાંય આજે એક પણ નેતાને જેલમાં નથી મૂકવામાં આવ્યા. એ ઉજાગર કરવાનું પણ કામ આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી કરશે. મતલબમાં દાહોદની જનતા હોય કે ફતેપુરાની જનતા હોય, જનતાને એમના પ્રશ્નોને ન્યાય આપવાનું કામ આવનાર દિવસોમાં આમ આદમી પાર્ટી સમેત અમે પણ દાહોદ જિલ્લામાં આવીને કરવાના છે. એ જ બાબતની આજની મિટિંગમાં અમારી ચર્ચાઓ થઈ છે. ધન્યવાદ.